હિંમતનગર શહેરના બાયપાસ રોડ પર આવેલી ખાનગી વોટરપાર્કના સંચાલક અને પરબડા વિસ્તારમાં રહેતા પરિવારને ખાલિદભાઈના નામે કોલ કરીને ખંડણીની માંગ કરી છે. અજાણ્યા શખ્સે કોલ કરીને સંચાલક પાસે પ્રોટેક્શન મની તરીકે કરોડો રૂપિયાની માંગણી કરી હતી.
નામ બીજા બિનામીન વિજાપુરા છે. હું હિંમતનગર ખાતે વોટરવિલે વોટર પાર્કનું સંચાલન કરું છું ને મારા ઉપર 12/11/2025ના રોજ રાત્રિના 10 વાગે મારા ઉપર વોટ્સઅપ ફોન આવેલો ને વોટ્સઅપ ફોન પર મારા નામથી સામેલા વ્યક્તિએ મારા નામ લઈને વાત કરી. તો પછી મેં સામેલા વ્યક્તિને કીધું કે હું ઓળખતો નથી તમને. સામેલા વ્યક્તિએ એવું કીધું કે ખાલિદભાઈ પહેલવાનના ત્યાંથી બોલું. એટલે પછી મેં સામેલા વ્યક્તિને કીધું કે હું ખાલિદભાઈને એવો કોઈ માણસને હું ઓળખતો નથી, એમ કરીને મેં ફોન કટ કરી દીધો. પછી એના મેસેજ આવવા માંડ્યા, એટલે પછી મેસેજનો મેં રિપ્લાય એવો કર્યો કે ભાઈ, હું એક જગ્યાએ બીજું છું, તારા સાથે વાત નહીં કરી શકું. એના સિવાય બીજા મારા ભાગીદારો ઉપર ફોન આવેલા. એ ફોનમાં એવું કહેતો હતો કે ભાઈ, તમારા પ્રોટેક્શન માટે, તમારા ધંધાના પ્રોટેક્શન માટે એને 2 કરોડ રૂપિયા ખંડણી માગેલી હતી અને મારી નાખવાની ધમકી આપી. એના સિવાય પછી 15/11/2025ના રોજ 11:15 વાગે મારા ઉપર ફોન આવેલો ને ફોન પર મેં એ સામેલા વ્યક્તિએ એવું કીધું કે તમને મેં 12 તારીખે જે ફોન કરેલો એ ફોન તમે સરખી રીતના વાત ના કરી. તો મેં પછી સામેલા વ્યક્તિને કીધું કે ભાઈ, શું બાબત છે વાત? તો સામેલા વ્યક્તિએ એવું કીધું કે હું ખાલિદ પહેલવાનના ત્યાંથી બોલું છું ને તમારે 5 કરોડ મોકલાવાના છે. એટલે મેં પછી સામેલા વ્યક્તિને કીધું કે 5 કરોડ શું બાબતના? એટલે સામેલો વ્યક્તિ કહે કે ભાઈ, તમારા પ્રોટેક્શન માટે ના જે છે. એટલે મેં પછી એને કીધું કે ભાઈ, એવા અમારે કંઈ જરૂર નથી. એટલે સામેલા વ્યક્તિએ એવું કીધું કે ભાઈ, અમે તને ગોળી મારી દેશું ને તને જાનથી મારી નાખશું જો તું 5 કરોડ નહીં મોકલાવે તો. એના પછી મેં
પરાપડીમાં રહેતા બિનામીન વિજાપુરિયાએ ફરિયાદ આપેલ કે એમના મોબાઈલ ફોન ઉપર વોટ્સઅપ કોલિંગ 2થી 3 વાર આવેલ કે ભાઈ khalidbhai કે વहाँ से बोल रहा हूँ, khalidbhai के वहाँ 5 करोड़ भिजवा दो तुम्हारे प्रोटेक्शन के लिए और तुम्हारी फैमिली के प्रोटेक्शन के लिए, એમ કરીને ધાક ધમકી આપી હતી અને એ બાબતે એની જોડે 5 કરોડની માગણી કરી હતી. જે બાબતે ફરિયાદીની ફરિયાદ લેવામાં આવી છે અને હાલ આ ગુનાની તપાસ છે ક્રાઇમ બ્રાન્ચને સોંપેલી છે અને તપાસ ચાલુ છે.
શાના માટે આ ખંડણી?
એ કશું તપાસમાં આવેલું નથી, પણ તેના પ્રોટેક્શન માટે અને ફેમિલીના પ્રોટેક્શન માટે એ બાબતની આરોપીએ વાત કરેલી વોટ્સએપ.
હાલોલ તાલુકાના મસવાડ જીઆઈડીસી.